આજે એક સાથે આટલા બધા નક્કર વિદ્વાનોના દર્શન કરીને ખૂબ આનંદ આનંદ થઈ રહ્યો છે. કેમ નક્કર વિદ્વાન?
એકદમ આનંદ.
આપણે નક્કર વિદ્વાન થઈ ગયા, પણ નક્કર વિદ્વાન એટલે શું? નક્કર વિદ્વાન એટલે શું? તો શ્લોકના શ્લોકોનો અર્થ સમજે, લોકો શ્લોકોના અર્થ સમજે, નિયમ ધર્મ પાળે. It's a must. સત્સંગની સમજણ દ્રઢ કરે, સત્સંગની સમજણ દ્રઢ કરે, અક્ષર પુરુષોત્તમ સિદ્ધાંત સમજે. આપણે બીજાને વાત કરીએ પણ આપણે સમજવું જોઈએ કે આ સત્સંગનો અર્થ શું છે, એટલે એ રીતે સમજે. અક્ષર પુરુષ સિદ્ધાંત સમજે, અક્ષર પુરુષની વાત બીજાને કરે, અક્ષર પુરુષની વાત બીજાને કરે. ખાલી કોરીએ ગોળ ચોટાઈ વાત નથી, બીજાને વાત કરે અને એ જ ખરું અર્થ છે. નહીં તો પોતે સમજીને બેસી રહે, કામ ના થાય, બીજાને વાત કરી અને સારી રીતે એના જીવમાં ઉતારી દે એ રીતે કરે. તો તમે બધા એ વાતે તૈયાર થાય તો આ બધું થઈ શકશે.
સ્વામી બાપા, આવી સભા યોગીજી મહારાજ જોવે, આટલા બધાને એક સાથે જોવે કે એક સાથે આટલા બધા મુખપાઠ કરી નાખ્યો, એ યોગી બાપા કેવા રાજી થાય? આપ એક્શન કરી બતાવો કે યોગીજી મહારાજ કેવા રાજી થાય.
સ્વામી બાપાએ આપણા જ્ઞાની એ બાણું વર્ષે સ્વામી કેવા ધબ્બા કેવા મારે યોગી બાપા, યોગી બાપા ધબ્બા કેવા મારે રાજી થાય તો પરમ ચિંતન સ્વામી અંદર પહોંચી જાઓ. અરે સ્વામી બાપા આપને બધાને વધાવવા છે ને, બધા જ વિદ્વાનો આપને વધાવવા છે ને, તો સંતો સ્વામી પુષ્પની પાંદડી લઈને અંદર આવશે, આપ એને પ્રસાદીભૂત કરી આપજો. જેવી સ્વામી પ્રસાદીભૂત કરે, જેટલા પણ સ્વામી એ સંતો બેઠા છે ને અને આપણા કાર્યકરો એ બધા જ એકે એક બાજુ જશે, અહીંયા એ લોકોને સોંપી દેવામાં આવ્યું છે અને બધાની એક સાથે એ પુષ્પવૃષ્ટિ કરશે. જેથી આપનું જ આપે જ સ્વામી આ બધાનું સન્માન કર્યું એવું આ બધાને અનુભવ થશે. તો સંતો પણ અહીં આવી રહ્યા છે, આપ પ્રસાદીભૂત કરી રહ્યા છો પાંખડી.